પાણીપુરી ખાવાનું કોને ન ગમે? પાણીપુરીનું નામ સાંભળીને જ ઘણા લોકોના મોઢામાં પાણી આવી જાય છે. ઘણા લોકો પાણીપુરીનું પાણી મોટી માત્રામાં પીવે છે. પાણીપુરી આપણને ગંભીર રીતે બીમાર કરી શકે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે પાણીપુરી ખાવાના ગેરફાયદા શું છે. પાણીપુરી ખાવાથી ઘણા પ્રકારના નુકસાન થઈ શકે છે. ઝાડા, ડિહાઇડ્રેશન, ઉલટી, મરડો, કમળો, અલ્સર, પાચન સમસ્યાઓ, હળવો કે તીવ્ર પેટમાં દુખાવો, આંતરડામાં બળતરા જેવી સમસ્યાઓ થઈ શકે છે. પાણીપુરી ખાવાથી બ્લડ પ્રેશરની સમસ્યા પણ થાય છે. પાણીપુરીના પાણીમાં ઘણું મીઠું વપરાય છે, જેનાથી બ્લડ પ્રેશર વધે છે. બીજું, પાણીપુરી તળવા માટે ઘણી વખત વપરાયેલા તેલનો ઉપયોગ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઘણા પાણીપુરી વિક્રેતાઓ સ્વચ્છતા પર કોઈ ધ્યાન આપતા નથી. તેથી પાણીપુરી ફક્ત તે જ જગ્યાએથી ખાઓ જ્યાં તે સ્વચ્છ હોય, બધી વસ્તુઓ ઢાંકેલી હોય અને પાણીપુરી વિક્રેતાએ હાથ મોજા પહેર્યા હોવા જોઈએ. ચોમાસાની ઋતુમાં સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું પડે છે, નહીં તો પેટ સંબંધિત અનેક રોગો થઈ શકે છે. તેથી ચોમાસામાં પાણીપુરી ખાવાનું ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે તેનાથી કેન્સરનું જોખમ વધી શકે છે. કૃત્રિમ રંગોવાળી પાણીપુરી ખાવાથી માત્ર ઘણા કેન્સર જ નહીં, પરંતુ અસ્થમાનું પણ જોખમ વધે છે. અહેવાલો અનુસાર પાણીપુરીના નમૂનાઓમાં કેન્સર પેદા કરતા તત્વો મળી આવ્યા છે. હવે જોઈએ પાણીપુરી ખાવાના ફાયદા. તમને આઘાત લાગ્યો ને? પણ આ સાચું છે. તમને ખબર જ હશે કે પાણીપુરીમાં કોથમીર, ફુદીનાની ચટણી, કાચી કેરી વગેરે ભેળવવામાં આવે છે અને હિંગની હળવી સુગંધ તેના સ્વાદમાં પ્રાણ ઉમેરે છે. ફક્ત હિંગ જ કેમ, આમલી જેવા ઘણા મસાલા પણ ઉમેરવામાં આવે છે. આ બધું પેટને સ્વસ્થ રાખે છે અને સ્થૂળતાને વધતા અટકાવે છે. આ સિવાય લોટને બદલે સોજીમાંથી બનેલી પાણીપુરી ખાઓ તો વધુ સારું રહેશે, કારણ કે તે હળવી હોય છે. પાણીપુરીના પાણીમાં જલજીરા, આંબલી અને ફુદીનો હોય છે. આ રીતે મસાલેદાર અને ખાટા ખોરાક ખાવાથી પેટ સાફ થાય છે અને અલ્સરમાંથી પાણી બહાર નીકળી જાય છે, જેના કારણે તે સુકાઈ જાય છે. પરંતુ એ પણ ખોટું નથી કે જો તમે પાણીપુરીનું પાણી વધુ પડતું પીવો છો તો એ પાણીમાં રસાયણો હોય છે, તો તેનાથી ફોલ્લા પણ થઈ શકે છે. તેથી તે અલ્સરની સારવાર અને કારણ બંને હોઈ શકે છે. મુસાફરી કરતી વખતે અથવા કોઈ અન્ય કારણોસર વ્યક્તિ અસ્વસ્થ લાગે છે અને ઉબકા આવવા લાગે છે. આવી સ્થિતિમાં 3થી 4 પાણીપુરી ખાવાથી મોઢાનો સ્વાદ સુધરે છે અને એસિડિટીથી પણ રાહત મળે છે. ઉનાળાની ઋતુમાં ઘણી વખત ઉબકા આવે છે અને વારંવાર કંઈક ઠંડુ અને પાણી પીવાનું મન થાય છે. આવી સ્થિતિમાં જો તમે પાણીપુરી ખાઓ અને પછી પાણી પીવો તો તમારો મૂડ પણ તાજો થઈ જાય છે, પછી તમને તરસ પણ ઓછી લાગે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.